Hello guys, good morning, welcome to my vlog. ઠંડી તો હવે ધીરે ધીરે ઓછી થઈ ગયેલી છે, પણ અહીંયા જો અહીંયા એક કામ ચાલતું છે. અહીંયા આ છે ને છોડતા નહીં મળે, બાંધતા છે આ જો. તો પહેલાં તો આ છે મિતુ, આપણે ત્યાં ગેસ્ટ બનીને આવેલો છે પરુણો રહેવા સારું, રજા છે એટલે. મિતુ આજે હાની રજા? કાલે શું કીધેલું?
બોકલિંગ્સ ડે.
હે, બોકલિંગ્સ ડે એટલે ભાઈ આપણને તો નહીં ખબર હોય, ડાયરીમાં હોય તો ખબર હશે.
બોકલિંગ્સ ડે.
આપણો વખત આવા ડે જ નહીં આવતો.
હા, આપણો વખત આવા ડે નહીં આવતો તો ફોકટની રજા બી નહીં આવતી તો કે. તો ભાઈ આ છે ને માલ, આ મટીરિયલ છે ને કાલે રાતના આવેલું હતું તે બાંધતા છે. એમાં મિસ્ટેક શું થઈ કે ભાઈ જે રિક્ષાવાળો ખરો કે નહીં, તે બીજાનો માલ અહીંયા ઉતારી ગયેલો ને એનો આપણો માલ છે ને તે બીજી જગ્યાએ ઉતારી ગયેલો. તો એને છે ને આપણે એમ ફેરબદલી કરવાની છે, એમ કે આ ત્યાં આપી આવે ને ત્યાંથી લેતા આવીએ. અને આપણે છે ને એ અર્જન્ટમાં માલ મંગાવેલો હતો કે આજે છે ને કામ છે ને થઈ જાય એને સારું. તો ભાઈ બપોર તો એમાં જ નીકળી જવાનું છે. છતાં બી કટિંગ થઈ ગયું, થોડા કામના પટ્ટા હતા તે આપણે લઈ લીધા ને પછી આપણેમાંથી એ લોકોને આપી દેવું એમ કરીને આજે વધેલું છે તે પાછા આપીએ અને બીજું છે તે લેતા આવીએ એમ. તો ભાઈ કાલે મિસ્ટેક થઈ ગયેલી એટલે અત્યારે અમે જતા છે અનાવલ. અનાવલમાં આપણું મટીરિયલ ત્યાં પડેલું છે. તો ભાઈ અત્યારે આપણે બાંધાઈ ગયેલું છે, તો અત્યારે આપણે નીકળીએ. તો ભાઈ રસ્તાનું કામકાજ ચાલુ છે આ બાજુ. રસ્તો મોટો બનવાનો લાગે લાગે નહીં, બની તો ગયો જ. આજો ને એટલો મોટો થઈ ગયો. મોટા રસ્તા હોય તો હું જરાક એમ ગાડીને તકલીફ નહીં પડે, પણ આ રસ્તા પર છે ને એક્સિડન્ટ વધારે થતા હતા, એટલું તો મને ખ્યાલ છે. હવે અત્યારે પહોંચી ગયા આપણે આંગલધારા કરીને ગામ છે અહીંયા. અને અહીંયા છે ને રસના પેલા શું કે કોલા કે શું કે તે તો નાની અમથી પેલું કારખાનું જેવું છે ને, અહીંયા પહોંચી ગયેલા છે અમે. આ જો એમ દેશી ગોળ ને એમ મળે અહીંયા. તો ભાઈ આ વખતે તો મકર સંક્રાંતિમાં ગોળ છે ને આપણે અહીંથી જ લઈ જવાનું છે. એમ તો દર વખતે અહીંથી જ લઈ જાય આપણે, સ્પેશિયલ નહીં આવીએ. નવસારી બિલ્લીમોરાને એમ આટો રહીને તો તે બાજુથી ફરતા આવીએ, એટલે અહીંથી આપણે લેતા જ જઈએ. દુકાનમાં મળે પણ એટલો દેશી નહીં હોય, એ વ્યવસ્થિત નહીં હોય, એટલે છે ને આપણે અહીંયાથી જ આવીને લઈ જવું. એક જરાક વાર લાગે, કેટલી મિનિટ લાગે, પંદર વીસ મિનિટમાં તો આપણે અહીંયા અહીંથી લઈ જાઉં. તો ભાઈ અત્યારે અમે છે અનાવલમાં, અનાવલમાંથી છે ને અમે લીધા કપડાં. કઈ ગયા કાઢી લેમ ને. ઓ વાહ, આ જુઓ કલેક્શન ભાઈ ઘણા દિવસથી જાય જાય કર્યા કરતા હતા, પણ લઈ લીધા આ કપડાં અમે. કેમ કે છે ને કામકાજમાં છે ને બીજા કે છે અમારું કામ એવું ને કે થોડુંક બી એમ કંઈ ભેરવા જાય એટલે ફાટી જાય, એટલે તે કોઈ જગ્યાએ પહેરી જવાનું સારું નહીં લાગે. એટલે આપણે ઘણા દિવસથી વિચારતો હતો કે અહીંયા જઈને લઈ લઈએ લઈ લઈએ લઈ લઈએ. આ વિડીયો તો નહીં ઉતાર્યા આપણે, કેમ કે આપણે એટલા ફેમસ ફેમસ તો દૂરની વાત, પણ એટલા એમ એ એવા વ્લોગર નહીં મળે કે વ્યૂઝ બહુ વધેલા હોય ને એવું રીતના ઉતારે તો વધે, પણ થોડુંક આપણને એકવડ લાગે. થાય એ બધું થાય, પણ થોડી ધીરજ રાખવું પડે આપણે એમ, બીજું કંઈ નહીં. તો ભાઈ લઈ લીધા કપડાં ને આવેલા છે થોડાક એમ મોંઘા, પણ હવે નીકળીએ. હવે આજે વીઆઈપી માણસ આવતા છે, વીઆઈપી વીઆઈપી માણસ. કલર કેવી કે
ક્યાં વીઆઈપી? તમે વીઆઈપી
કા વીઆઈપી હું?
બદલી લાવ્યા.
હા ચાલ નીકળીએ. તો ભાઈ રસ્તામાં હશે ને ઝાડ કટિંગ થતા છે, આ જુઓ, એટલે છે ને ટ્રાફિક થઈ ગયેલું. તો ટ્રાફિક ભાઈ આ રસ્તો એકદમ મસ્ત બની ગયેલો ને, એકદમ ટકાટક, એટલે આ રસ્તા પર ગાડી ચલાવવાની મજા આવે એમ. રસ્તા ખરાબ હોય તો ડ્રાઈવરનું મૂડ બેકાર, ને એક તો વાન આપણી છે એટલે મૂરે કંટાળી જવાય ભાઈ. તો ભાઈ પહોંચી ગયા ઘરે અને વાગી ગયો છે એક. તો ભાઈ આ ઉતારવાનું છે, પણ જમી લઈએ પહેલાં ને પાછું મારે જવાનું છે વાંસદા. એટલે દાન્યો આવે ને શિવો પછી એ લોકો જમીને ભેગા થાય એટલે પછી ઉતારી લે. ને આપણે વાંસદા જવાનું છે પાછું, કેમ કે વિડીયોમાં બતાવાય તો બતાવી દઉં તમને કે વાંસદા હું કામ જવાનો છે ને કેમ. એટલે હવે ભાઈ આપણે કપડાં તો લઈએ આવ્યા, પણ શું છે કે મમ્મીને ગમે કે નહીં ગમે એ મમ્મી જ જાણે, પણ આપણે આપણે હિસાબથી તો લેતા આવેલા છે. હવે ટોમી તો ભાઈ ની ગાંઠે ગાડી સંભાળી એટલે તો ટોમીને તો ભાઈ એને એમ કે આવી ગયા એટલે હવે ફરવા લઈ જાવો. એક વાગી ગયેલો છે ભાઈ, જમવા પડે એને બહુ મગજ. ટોમીને તો બહાર લઈ નહીં જવા અત્યારે. શું છે તો ખાઈને ઉગો ઊંઘી જા નહીં. હમ ખાધું કે નહીં? કોનો છે? આપી આવું પેલાનો, આપી આવું. લે લે તો લે લે, ચાલ રમ, મેં હાથ ધોઈને ખાઈ લેવાનો ટોમી. તો ભાઈ આપણે એક્સેસ લઈને નીકળી આવ્યા વાંસદા.
તો ભાઈ, આપણે વાંસદા બી ફરી આવ્યા અને અનાવલ બી ફરી આવ્યા. પહેલાં અનાવલ ગયા અને પછી બાઇક પર વાંસદા ગયા. વાંસદાથી થોડુંક સામાન લાવવાનું હતું, એ સામાન લેતા આવ્યા. ને પછી અત્યારે છે ને ભાઈ, આવીને બેઠો જ એટલે ટોમી છે ને અડાવા લાગી ગયો, એટલે ભાઈ ટોમીને બહાર ફરાવા લેતા આવ્યા. માણસનું રૂટીન ચાલુ જ હોય એમ, જરા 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 જરામાંથી. ખાલી ભાગ્યે જ એવો માણસ હોય કે સદંતર સ્થિર તો કોઈ જ વસ્તુ નહીં મળે, પણ એમ માણસનું શું કે ચાલતું રહેવાનું, ચાલતું રહેવાનું, એવું છે ભાઈ. તો અત્યારે અમે પાસે છે ને મેં સામાન લાવ્યો તો ઘરે ફિટિંગ ચાલતું છે, તો ફિટિંગ થઈ જાય એટલે એ ફિટિંગ કરવા પાછું છે ને અમારે જવાનું છે બાજુના ફળિયામાં, એટલે ફિટિંગ કરવા જવું પડે, કેમ કે એ લોકોને તો કાલે પ્રસંગ છે. એટલે એ પહેલાં આપણે છે ને એ લોકોનો પ્રસંગ બગડે નહીં ને વ્યવસ્થિત ઉજવાઈ જાય એ માટે આપણે પહેલાં બે દિવસની છુટ્ટી લઈને ગેપ રાખીને બીજી જગ્યાએ સાઈડ ચાલતી હતી ને બીજી જગ્યાએ જે સાઈડ ચાલતી હતી એ સાઈડ બંધ કરીને એ લોકોને ફિટ કરી આપવું પડે. એવું નહીં કે એ ખાસ છે, એ લોકો ખાસ એટલે આપણે એવું કરીએ, એવું નહીં. થોડુંક સમજવા પડે અને સમજી વિચારીને પછી આપણે તેવું કામ કરીએ એમ, બીજું કંઈ નહીં. તો ભાઈ જોઈએ હવે vlog બી કાલનો તો છ મિનિટનો નહીં જ આવેલો, વધારે તો કાલે બી હું ઉપરનું ઉપર જ હતો માળ પર, એટલે માળ પરથી તો પછી હું બતાવું ને હું તમને વાત કરું એમ, એટલે પછી છે ને છ સાત મિનિટનો જ vlog કર્યો. ને આજે ભાઈ આમ તેમ રખડપટ્ટીમાં જ દિવસ નીકળી ગયો. તો કંઈ નહીં, હવે ફિટિંગ થઈ જાય પછી જઈએ, જોઈએ કેટલો લાંબો vlog બને. ને વાંસદા ગયો ત્યાં બે ફ્રેન્ડ મળી ગયા, એ લોકો તો રસ પીધો, પણ હવે એ લોકો જોડે વીડિયો ઉતારાય એવું નહીં હતું, એટલે પછી ચાલ કંઈ નહીં. તો ચાય મુકાતી છે, ચાય બની જાય, ચાય પીને પછી હમણાં નીકળીએ, બરાબર. તો ભાઈ આ ડોગી વેચવા બેઠો સામાન. તમે કેટલા રૂપિયાનો બાટલો આ? આ બોતલ કેટલા રૂપિયાની? હે, કેટલા રૂપિયાની તો? હે, કેટલા રૂપિયાનો ઠેલો આ? <laughs> હે, ઉઠી ગયો. તો ભાઈ ડોર પણ મુકાઈ ગયા, ત્રણ દરવાજા છે એમાં, એક બે બે જ કે હું ધનિયા? ત્રણ ત્રણ એક દેખાયો નહીં, તો ત્રણ મુકાઈ ગયા દરવાજા અને ફિટિંગ કરવા જતા છે ભાઈ. આખો દિવસ આજે તો બસ ભાગમ ભાગ ભાગમ ભાગ થઈ ગયેલું છે આજે. હવે શિવ આવે એની રાહ જોતા છે બસ.
લે બેટા દૂર.
તો ભાઈ આપણે આ તો છે ને નિખિલ બી આવવાનો છે, નિખિલ ને શિવો બી રેડી, ધન્ય બી રેડી, મેં બી રેડી. હેમ્બલ લીધું કેમ પૂછો તો ધન્ય ફટ દેને ઉડીને અંદર ગયો. જો ત્યાં જઈને અડ્ડા તો લોચા પડી જાય.
ઘરે જવાનું.
અરે યાર, યાદ કરને હેમર મૂકે એ તો બરાબર ગયો કરે.
હેમ્બર ધનિયા હે ધનિયા હેમ્બર
નંબર દીધો.
હે લીધો. ભાઈ, આ સાહેબ બી ચાલો. એ સાહેબ માથામાં લાગે નહીં.
આવી ગયા, લાગ્યું હા મને.
બસ.
બસ. હવે તમે કહેતા હોય તેમ બોલ નહીં વાયર. મારો બોલ નહીં.
ઓ ભાઈ, અહીંયા તો કબૂતર ઉડ્યું અહીંયા. કાં ગઈ રે?
તે હરે તે તાઈ.
અહીંયા મરઘી છે, મરઘી જો આટલે ઊંચે. આ જો, આ બે મરઘી છે, એક અહીંયા અને એક અહીંયા છે. ઝૂમમાં બરાબર દેખાતું નહીં મળે, પણ આ જો ઉડીને નાહી ગઈ. હવે તો આ વ્હાઈટ વ્હાઈટ દેખાય મરઘી જ છે એક સાઈડ.
ये કબૂતર आपने તો કબૂતર
કબૂતર.
आपने તો કબૂતર. નારાયણને નુકસાન કરતું.
કોને?